ચુડાનાં ઝોબાળા ગામનાં મુખ્યચોક મિનારા પાસે મોતનો થાંભલો. છેલ્લા એક મહિનાથી થાંભલો ઊભો કર્યો છે, પણ હજુ સુધી તંત્ર પાસે વાયર જોડવાનો ટાઈમ નથી. કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા વીજ વાયરોનું જોડાણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ધાંધિયાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ચુડા તાલુકાના ઝોબાળા છાસઠ કેવી સબસ્ટેશનમાં ઝોબાળા, કરમડ, વેજળકા, વાણી, યાદવર, મીણાપુર ગામોને આવરી લેવામાં આવ્યા છે અને વાડી વિસ્તારમાં લાઇટ પણ આ સબસ્ટેશનમાં આવરી લેવામાં આવી છે. પરંતુ છેલ્લા એક મહિનાથી દિવસમાં આઠથી દસ વાર વીજ પુરવઠો બંધ થઈ જાય છે. વીજ કાપથી અગાઉ જાણ કર્યા વિના અણધડ રીતે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે. મેન્ટેનન્સનું બહાનું આગળ ધરી દેવામાં આવે છે, જેને લઈને ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ચુડા પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જો કે દર ગુરુવારે ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મેન્ટેનન્સનું બહાનું આગળ ધરી વીજ કાપ મૂકવામાં આવે છે. ઝોબાળા છાસઠ કેવીમાં આવતા એક ગામમાં ફોલ્ટ હોય તો બાકીના તમામ ગામોમાં વીજ પુરવઠો બંધ કરી દેતા અન્ય ગામના લોકોને વીજ પુરવઠા વગર રહેવાનો વારો આવે છે. આ બાબતે રજૂઆત ઘણી વખત પીજીવીસીએલના અધિકારીઓને કરવામાં આવી છે, પણ આંખ આડા કાન કરવામાં આવે છે.
ચુડા ચુડા તાલુકાના ઝોબાળા ગામમાં મુખ્ય મિનારા ચોકમાં મોત મોતનો થાંભલો ઊભો કરવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી થાંભલો ઊભો કર્યો છે, પણ હજુ સુધી તંત્ર પાસે વાયર જોડવાનો ટાઈમ જ નથી. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ વીજ ધાંધિયાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક વખત રજૂઆત કર્યા હોવા છતાં પણ હજી અધિકારીઓને કંઈ પણ હમું કરવાનો ટાઈમ જ નથી. ચુડા તાલુકાના સાસઠ કેવી સ્ટેશનમાં ઝોબાળા, કરમડ, વેજલકા, સતરિયાળા, મીણાપુર એવા પાંચથી છ ગામડા આવે છે, તેમાં વાડી વિસ્તારની લાઇટ અને ગામની લાઇટ આવે છે, પરંતુ એક મહિનાથી આઠથી દસ વાર એક દિવસમાં લાઇટ કાપવામાં આવે છે. ઉના ઉનાળામાં પીજીવીસીએલના કર્મચારીઓ નવરા બેઠા હોય છે. અત્યારે કહેવામાં આવે કે લાઇટ કાપ અગાઉ જાણ કર્યા અડધડ રીતે મૂકવામાં આવે છે અને મેન્ટેનન્સનું બહાનું કાઢવામાં આવે છે. જો આ મેન્ટેનન્સ ઉનાળામાં કરવામાં આવે તો અત્યારે આ મેન્ટેનન્સ કરવાની જરૂર ન પડે. જો આ લાઇટનું નિવારણ કરવામાં આવે તો અધિકારીનો ખૂબ ખૂબ આભાર છે. અધિકારીને આડા આંખ આડા કાન કરવામાં આવે છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.